બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. સમરણ કરો તો મારા રામનું રે, બીજું સમરણ ના હોય જો. સમરણ કરો તો જલારામનું રે, બીજું સમરણ ના હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણમાં ધ્રુવને ભગવાન મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. યુવાની યુવાનીમાં ફેર છે રે, યુવાની કોને કહેવાય જો. યુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, યુવાની એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. એ તમે વાતું કરો તો જલારામની રે, બીજી વાતો ન હોય જો. ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો. ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, એને ગઢપણ કહેવાય જો. ગઢપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. એ તમે વાતું કરો તો જલારામની રે, બીજી વાતું ન હોય જો. સમજણ સમજણમાં ઘણો ફેર છે રે, સમજણ કોને કહેવાય જો. સમજણમાં વિભીષણને રાજ મળ્યા રે, સમજણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. એ તમે વાતું કરો તો જલારામની રે, બીજી વાતું ન હોય જો. સેવા સેવામાં ઘણો ફેર છે રે, સેવા કોને કહેવાય જો. સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા કોને કહેવાય જો. સેવામાં હનુમાનજીને રામ મળ્યા રે, સેવા એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. સમરણ કરો તો જલારામનું રે, બીજું સમરણ ન હોય જો. એ તમે વાતું કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો. ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો. મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો. મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી નો હોય જો. એ તમે સમરણ કરો તો સીતારામનું રે, બીજું સમરણ ન હોય જો. રામચંદ્ર ભગવાન કી જય. જલારામ.